આજ તો સરસ મજાના શું કહેવાય કે જૈન દેરાવાળા પૂંજ્યું બેનો ત્યાં નિશાળમાં રાતવાસો કર્યા હતા. પણ એ કહેવાય કે અમે ઇન્ટરવ્યૂ ના આપી શકીએ, તમારી મરજીથી જે કરવું હોય તે કરી શકો. તો મેં કીધું તમે રાતવાસામાં અહીં પંખો કેમ ન ચાલુ કર્યો? તો કે અમારાથી ન વપરાય. પછી અમે અમારાથી કોઈ વસ્તુ હુકમ ન કરાય કે રાંધી દો, અમારે જમવું છે, અમને વધ્યું ઘટ્યું આપો એવું અમે કહેવા જઈએ. તો આ ગામમાં એ વધ્યું ઘટ્યું જે હતું જે ઘરે જે કાંઈ આપ્યું હોય તે એને સ્વીકાર કરી લીધો અને આને બપોરે બાર વાગ્યાના ટાઈમે ભોજન કર્યા. અમે રાત્રે વાળું નહીં કરતા કે. પછી સવારમાં પાણી વધ્યું ઘટ્યું હોય તો આપો એવું કહીને પાણી એને વધનું હતું તો એણે આપ્યું. તમારા ઘરે વૈદનું પાણી તો આ લોકોએ વૈદનું પાણી જે તે ઘરે ગયા એને વૈદનું પાણી કરીને આ લોકોએ આપ્યું. પછી આ લોકોએ અહીંયા આવ્યું, મેં નજરે નિહાળ્યું આ લોકોને કે બે પાંચ ગણ એને એ પાણી ગળ્યું. પાણી ગળી અને પછી આ લોકોએ પાણીનો ઉપયોગ કર્યો પીવા માટે. તો પછી મેં સવારે છ વાગે આવી તો મેં કીધું અહીં પાણી બાણી હતું તો તમારા કપડાં આટલા બધા મેલા છે તો તમે ધોઈ કાઢ્યા હોત તો સવાર થાત ત્યાં સુકાઈ જાત. તો એ બેનએ એવું કીધું કે અમારાથી ન ધોવાય કપડાં, અમે અમારી મૂળ જગ્યા ઉપર જઈએ ત્યાં સુધી કપડાં અમારે ધોવાય નહીં, અમારે નવાય નહીં, અમારે કોઈ વસ્તુનો સરકારી હોય કોઈનું પ્રાઇવેટ હોય કોઈનો ઉપયોગ ન કરાય, વૈધનું હોય એ અમે લઈ શકીએ. આવું આ બેનએ મને કીધું. કીધું પછી કે અમે ફોન સામે ઇન્ટરવ્યૂ ન દઈએ કે તમારી મરજી તમે જે કરો એ. તો મેં કીધું બરાબર. તો મેં મારી મરજીથી ફોન સાંભળી અને મેં મારી મરજીથી મેં મારો વીડિયો બનાવ્યો. અત્યારે તો પ્રવેશનો તૈયારી છોકરા સરસ મજાના પોતપોતાની બુદ્ધિ પ્રમાણે કરી રહ્યા છે. અને કન્યા કેળવણી નું છોકરા નાના મોટા બધા કામે લાગી ગયા છે. તો કેટલા આનંદ ઉમંગથી ના છોકરા કામ કરે છે સરસ મજાનું. તો હું મારા જેવું કાંઈક કામ કરું ને એની અંદર થોડોક ભાગ લઉં ને સરસ મજાનો. સાહેબો શિક્ષકો બહેનો હવ પોતપોતાના ભાગમાં જે કામ આવતું હોય એ કામ સરસ મજાના કરી રહ્યા છે. અને આપણો કાર્યક્રમ આજે સવારે પહેલા થતો હતો, પણ આ વખતે કાંઈક ટાઈમ ફેરવો છે તો મોડો થવાનો છે થોડો ટાઈમ, તો બાર વાગ્યાનું કહેતા હતા. ચલો ફરી
સંજયભાઈ ગોહિલ સીઆરસી દામોદર બે તેમજ આપણા ગામના સરપંચ શ્રી વિલાસબેન કિશોરભાઈ રાઠોડ તેમજ મંચસ્થ બિરાજમાન સર્વ મહાનુભાવો શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારના શિક્ષણના મહાકુંભની અમી એટલે જ શાળા પ્રવેશ ઉત્સવ. પોતાના જીવનમાં શિક્ષણની કેડીએ પ્રથમ પગલીએ ભરતા ભૂલકાઓ આવો અવસર એટલે જ પ્રવેશ ઉત્સવ.
સરસ મજાનું.
તો રોજ આપણી શાળામાં કન્યા મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે પરિવાર વતી આપ સર્વનું ઉષ્માભર્યું હાર્દિક સ્વાગત છે. આજના પવિત્ર પ્રસંગે શાળાના પ્રાંગણમાં જેમાં મુખારવિંદ પર નિર્દોષતા અને બાલિશતા છવાય છે, તેવા ભૂલકાઓની સાક્ષીએ આપણે પ્રવેશ ઉત્સવ કાર્યક્રમની ચાલો શરૂઆત કરીએ.
સરસ મજાની આ કીટું બાળકોને આપવાના છે ને શાળા પ્રવેશ ઉત્સવમાં
દીપ એટલે ઉર્જાનું અખંડ પ્રતીક, જેના સુવાસેથી આપણા શરીરમાં નવી ચેતના ચેતનવંતી બને છે, તેવા દીપ દેવના પ્રાગટ્ય સાથે આપણા આ કાર્યક્રમને ચેતનવંત કરીએ તે માટે હું અહીં બિરાજમાન મહેમાનશ્રીઓને વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્ય કરશે.
અમારા વર્ષાબેન હાજર છે, મિત્તલબેન હાજર છે. આંગણવાડીની બેની હો, આમાં શું ઘટવાનું છે સરસ મજાના.
ધન સંપદા શત્રુ વિનાશાય દીપજ્યોતિ નમો દીપ જ્યોતિ પરબ્રહ્મા.
તો એ છે શાળા પ્રવેશ ઉત્સવ સરસ મજાનો.
જયંતિભાઈ રાઠોડ સાહેબ, આપણા સરપંચશ્રીનું હાર્દિક સ્વાગત છે. તેમનું સ્વાગત કરશે બાવળિયા ધારવીબેન, આપણા સરપંચશ્રીનું હાર્દિક સ્વાગત કરશે. જોરદાર તાલીઓના નાદથી આપણે આપણા સરપંચશ્રીનું સ્વાગત કરી રહ્યા છીએ. તો પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ ખુલ્લો મૂક્યો છે અને બાળકોને શાળામાં પ્રવેશ અપાવી રહ્યા છે આપણા મહાનુભાવો. તો સૌપ્રથમ આંગણવાડીના બાળકો સૌપ્રથમ આવશે. મહાનુભાવો શ્રી તેમનું કીટ વિતરણ કરી અને તેમને બાળવાટિકામાં પ્રવેશ કરાવશે.
હવે ઊભી કરી દો.
ઊભી થઈ જા ને બેટા, ઘડીક પાછળ વહી જા, પાછળ.
જરાક શૂટિંગ કરવું
હાલ્યો.
હું આગળ વહી જાઉં, પાર્લર તો જીતુભાઈ ડેર પોતાના હાથથી બાળકોનું સન્માન કરી સુખડી ખવડાવે સરસ મજાની. તો એ આંગણવાડીના બાળકો છે, બાલવાટિકા વાળા છે, પણ આંગણવાડીના છે. સરસ મજાની કીટ જીતુભાઈ ડેર એના હાથે આપે છે બાળકોને.
હમણાં હમણાં તાર વાત છે હો. આર્યું પતે ને પછી તને આપીએ હો. અહીંયા ઉભો રે થોડી વાર.
તો એ બાલવાટિકાના સરસ મજાના બાળકો છે ને એને પણ મીઠાઈ ખવડાવે છે સરસ મજાની. જીતુભાઈ ડેર પોતાના હાથે સરસ મજાની મીઠાઈ ખવડાવે છે બાળકોને.
હલો, આપણી શાળાની અંદર જેમનો ખૂબ મોટો
આ બાળકો કેટલા સરસ મજાના રાજી થઈ ગયા એટલી કીટ આપી તો. બાલવાટિકાના બાળકો કેટલા હસમુખા ચહેરા છે, અમને કેવું સરસ મજાનું આપ્યું તો એને ભણવા આવવાનો આનંદ થાય કે અમને આટલું સરસ મજાનું શાળામાં આપે છે.
આપ સર્વનું.
થી દસ સુધીના જેનો પ્રથમ નંબર આવેલ છે તેવા તમામ બાળકોને આપણા સરપંચશ્રી દ્વારા સો સો રૂપિયા ઇનામ આપવામાં અહીંથી જાહેર કરવામાં આવે છે. જોરદાર તાલીઓથી સાહેબનું સન્માન કરીશું.
આ બાજુ જોજો, અમારે શાળામાં વૃક્ષારોપણ સરસ મજાના જીતુભાઈ ડેર ને હાથે વૃક્ષારોપણ સરસ મજાનું. સરગવો સરગવો રોપ્યો અમારી શાળામાં જીતુભાઈ ડેર ને હાથે વૃક્ષારોપણ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આ સરસ મજાનો કાર્યક્રમ યોજાઈ ગયો પ્રવેશ ઉત્સવનો, ને આપણી હારે જીતુભાઈ જિલ્લા પ્રમુખ હતા, તો સરસ મજાનો કાર્યક્રમ યોજાઈ ગયો. અને બાલવાટિકાવાળાને સરસ મજાના ગિફ્ટ આપી અને આંગણવાડીવાળાને સરસ મજાની ગિફ્ટ આપી. તો આજ નિશાળમાં ભવ્ય કાર્યક્રમ સરસ મજાનો યોજાઈ ગયો. પણ હું મારા વિડીયાને અત્યારે વિરામ લઉં છું. ફરી મળ્યા કાલ સવારે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.